રાજકોટમાં જૂની દાણાપીઠ વિસ્તારમાં દુકાનો ખાલી કરાવવાનો મામલો સામે આવી રહ્યો છે. DCP ઝોન બે જગદીશ બાંગરવાનું નિવેદન સામે આવ્યું છે. ફારૂક મુસાણી સહિત પાંચ શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. વકફ બોર્ડના આદેશ બાદ ખાલી કરાવી હોવાનો લેટર છે. દુકાનો ખાલી કરાવી હોવાનો લેટર છે તેને વેરિફિકેશન કરાયું છે. વકફ બોર્ડના લેટરમાં નિયમ મુજબ ખાલી કરાવવાનું લખેલ છે. દુકાનો નિયમ મુજબ ખાલી કરાવવામાં ન આવી તેથી કાર્યવાહી કરાઈ છે.
ગઈકાલે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ નોંધાઈ હતી, જેમાં હકીકત એવી હતી કે ફરિયાદી વિરેન્દ્રભાઈ કોટેચાએ પોલીસ સ્ટેશનમાં આવી એક ફરિયાદ આપી કે એમની નવાબ મસ્જિદમાં ત્રણ દુકાનો હતી એમના અને એમના સંબંધીઓની, જેમાં એમના પાસેથી અમુક માણસોએ આવીને ગેરકાયદેસર મંડળી રચી એમની દુકાનનો તાળો તોડી એમની દુકાનનો સામાન બહાર કાઢી ગેરકાયદેસર ગેરકાયદેસર અપ્રવેશ કરેલ છે. તો એના માટે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે અને અત્યારે તપાસ ચાલુ છે. પ્રથમ દ્રષ્ટિએ એવું જાણવા મળ્યું છે કે દુકાન ભાડુઆત તરીકે દુકાનમાં ફરિયાદી રહેતા હતા અને લાંબા સમયથી એમના પાસે દુકાનનો કબજો હતો. વકફ બોર્ડનો એક હુકમ હતો જેમાં આરોપીને નિયમાનુસાર કાર્યવાહી કરી કબજો મેળવવાનો નિર્દેશ હતો, પણ જે આરોપી છે એમને નિયમોની પાલના કર્યા વગર ગેરકાયદેસર પ્રવેશ કરી દુકાનનો કબજો મેળવ્યો.